મહિલાઓ આગળ આવે ને તેમની ઓળખ છતી થાય તેના માટે ઘણા બધા પ્રયાસો થતા હોય છે. ત્યારે અમદાવાદમાં ઝાયરા ડાયમંડ ખાતે એક ફેશન શોના ઓડિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. મિસ એન્ડ મિસિસ કોસ્મોસ નામના ઇવેન્ટમાં અમદાવાદની ઘણી મહિલાઓએ ભાગ લીધો હતો, જેનો ઉદ્દેશ મહિલાઓને સશક્ત બનાવવાનો હતો. આયોજન છેલ્લા ચાર વર્ષથી કરવામાં આવી રહ્યું છે, જેમાં ઘણી મહિલાઓ ભાગ લેતી હોય છે અને પોતાના સશક્ત હોવાની પ્રતિભાને તેઓ છતી કરતી હોય છે. આ ઓડિશન બાદ ગુજરાતનો ફાઇનલ શો સુરતમાં થશે અને ત્યારબાદ નેશનલ ફાઇનલ મુંબઈમાં યોજવામાં આવશે. ત્યારબાદ તેનો આંતરરાષ્ટ્રીય ફાઇનલ શો પણ દુબઈમાં યોજવામાં આવશે.
આ મારી સિઝન ફોર કરી રહ્યો છું, મિસ એન્ડ મિસિસ કોસ્મોસ. આની પહેલાં મેં મિસ એન્ડ મિસિસ ગુજરાત બે હજાર સોળમાં કરી હતી. એ પછી મિસ એન્ડ મિસિસ મુંબઈ કર્યું, એ પછી મિસ એન્ડ મિસિસ મીરા ભાઈંદર કર્યું અને હવે અમે આવ્યા છે Miss and Missus Cosmos International લઈને ગુજરાતમાં. સૌથી પહેલાં અમે ઓડિશન સ્ટાર્ટ કર્યા બરોડા, હવે અમે અમદાવાદમાં કરી રહ્યા છે અને આની પછી અમે ઓડિશન સુરતમાં કરવાના છે. આ ત્રણેય જગ્યાએ, ત્રણેય સિટીમાંથી ઓડિશન લઈને અમે ગ્રાન્ડ ફિનાલે કરી રહ્યા છે સુરતમાં. અને એના પછીની જે અમારી ઇવેન્ટ છે, જે મુંબઈમાં થવાની છે, miss and Mrs cosmos, A miss and Mrs cosmos મુંબઈના પત્યા પછી અમે આ આખો શો કરી રહ્યા છે દુબઈમાં, જે ઇન્ટરનેશનલ શો છે. આમાંથી જેટલા વિનર્સ થાય એ બધાને અમે ત્યાં દુબઈમાં આ લઈ જવાના છે અને આ બધાના ઓડિશન્સ દુબઈમાં પણ થશે. આ ઇવેન્ટનું કરવાનું કારણ એક હતું કે અમે આ વુમન એમ્પાવરમેન્ટ માટે આ ઇવેન્ટ કરી રહ્યા છે, જે આજકાલ બહુ વુમનને સંરક્ષણ માટે છે, આત્મ સંરક્ષણ માટે, કે આજે ફેશન અને ગ્લેમરસ તો છે, પણ એને પોતે સ્ટ્રોંગ બનવા માટે કે એ લોકો ફાઇટ કરી શકે. તો અમે આમાં સ્ત્રીબલ કરીને ફાઉન્ડેશન છે, જે અમારી સાથે જોડાયેલા છે સપોર્ટમાં, એ કરાટે ટ્રેનિંગ આપે છે, જે આખી જેટલા પણ ફાઇનલિસ્ટ થશે આ ચાર સિટીમાંથી સિલેક્ટ કર્યા પછી, એને અમે સુરતમાં બે દિવસ અગાઉ ટ્રેનિંગ આપવાના છે. કરાટે છે, યોગા, મેડિટેશન છે, પર્સનાલિટી ડેવલપમેન્ટ છે, એ પછી ગ્રૂમિંગ અને કોરિયોગ્રાફી, કેમ કેટવોક કરવાનું, કેમ પર્સનાલિટી ડેવલપમેન્ટ કરવાનું, જેનાથી એને મીડિયા એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં અને કોર્પોરેટમાં એ લોકો સ્ટેન્ડ બાય થઈ શકે.
Miss and Missus Cosmos Gujarat two thousand twenty four જે કોન્ટેસ્ટ અને ઓડિશન રાકેશભાઈ અને એમની ટીમે રાખી છે, તો વુમન એમ્પાવરમેન્ટ માટે જે પ્રયત્નો કરી રહ્યા છે તે ખૂબ જ સારી વાત છે અને અમારી બ્રાન્ડ ઓમ ઝાયરા ડાયમંડ એ તેમને સપોર્ટ કરી રહી છે. ગુજરાતમાં અમદાવાદ, બરોડા, રાજકોટ, સુરત, મુંબઈ અને દુબઈ એ દરેક જગ્યાએ તે લોકો આ કોન્ટેસ્ટ કરવાના છે અને we are going to support him.
ડાયમંડ એ સ્ત્રીનું એક અમૂલ્ય આભૂષણ, એ સ્ત્રીનું એક અમૂલ્ય અંગ છે અને એમાં અમારી ડાયમંડ જ્વેલરી અને ડિઝાઇનર ડાયમંડ જ્વેલરી જે ગુજરાતમાં, મુંબઈમાં, ઇન્ડિયામાં અને વિદેશમાં પ્રચલિત થાય તે માટે એમના આ પ્રયાસને અમે બિરદાવીએ છીએ.
મેઇન તો જો ક્રાઇટેરિયા એવું છે કે મોડલિંગ છે, બટ સ્ટીલ આ જે ઇવેન્ટ છે એ વુમન એમ્પાવરમેન્ટને ક્યાંક ને ક્યાંક પ્રમોટ કરે છે. તો બેઝ એ જોવાનું રહેશે કે કઈ રીતે તમે મહિલાઓને આગળ વધારી શકો છો અને જે રીતે આ આખી ઇવેન્ટ છે, જે આગળ જે મહિલાઓ છે એમને સેલ્ફ ડિફેન્સ શીખવાડશે, એટલે કે કરાટે કે પછી બીજી ઘણી બધી અન્ય એવી પ્રવૃત્તિઓ છે કે જેમને શીખવાડવામાં આવશે. એટલે મેઇન એ જોવાનું રહેશે કે એ જે મહિલાઓ છે જે આમાં પાર્ટિસિપેટ કરી રહી છે એના માત્ર બ્યુટિફુલ લાગે, એટલે દેખાવમાં તો બધા જ સારા લાગતા હોય, પણ કઈ રીતે પોતાને રિપ્રેઝેન્ટ કરી શકે છે, કઈ રીતે એ સમાજમાં એક મજબૂત હકદાર બની શકે છે, આ જેનામાં વધુ જોવા મળશે ને, એક કોન્ફિડન્સ જેમાં વધુ જોવા મળશે ને, હું મારી રીતે એમને વધારે નંબર આપીશ.